વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ટ્રેકટર છે અને વેચવાનું છે રાજુભાઈને ફૂલ જવાબદારી સાથે. ઘર ઘરાવ આખું ટ્રેકટર છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયાર બારના મોડલનું આ ટ્રેકટર Eicher ચારસો પંચ્યાસી, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેકટર લઈ શકશો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરજો. રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો રાજુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેકટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. તમે વિડીયો અંદર ટ્રેકટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા ટ્રેક્ટરના કમ્પ્લીટ છે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે આખું ટ્રેકટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી વધારે માહિતી માટે તમે રાજુભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમતની વાત કરું તો બે લાખ પંચાણું હજાર કિંમત અંદાજિત રાખેલી છે રાજુભાઈએ. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા સાંગાણી અને દેવરિયા ગામે જોવા મળશે. ટ્રેકટર લેવું હોય તો રાજુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ નવ્વાણું બે છપ્પન વાળા નંબર પર ફોન કરી Eicher ટ્રેકટર લઈ શકો. pawertrec ટ્રેકટર છે અને સાથે ઓજાર છે. કયા કયા ઓજાર છે, શું કિંમત છે, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેકટર છે pawertrec ચુમ્માલીસ પંચાવન. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેકટર એકદમ સારું છે. બે હજાર અને ચૌદના મોડલનું આ tractor, company colour, company fitting engine, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેકટર, ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ અત્યારે સો એ સો ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો આ ટ્રેક્ટરની. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેકટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટ્રેકટર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે ઓજારમાં રોટાવેટર આપવાનું છે. તમે વિડીયો અંદર રોટાવેટર જોઈ રહ્યા છો, એકદમ સારું રોટાવેટર છે, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર જોવા મળશે. તે પણ શક્તિમાન કંપનીનું રોટાવેટર છે.
અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી રોટાવેટરની અંદર. અને સાથે એક પાવડો પણ આપવાનો છે. ટોટલ વસ્તુ વેચવાની છે. કિંમત ચાર લાખ પચાસ હજાર, સાડા ચાર લાખ કિંમત અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર ઓજાર તમારે લેવાના હોય તો આ ટ્રેકટર અને ઓજાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેકટર અને ઓજાર પ્રોપર તમને રાજકોટ જોવા મળશે. તો આ ફારૂકીભાઈનું તમારે ટ્રેકટર લેવાનું હોય, ટ્રેકટર અને ઓજાર, તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સત્તાણું એક છેતાલીસ વાળો જે મોબાઈલ નંબર છે તે ફારૂકીભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેકટર ઓજાર લઈ શકો છો. સોનાલીકા સાતસો ચાલીસ ટ્રેકટર છે. ટ્રેકટર એકદમ સારું છે, એન્જિન બનાવેલું જોવા મળશે. ટ્રેક્ટરનું મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું અને ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે પૂરું થઈ ગયેલું છે. બ્રેકના પટ્ટા નવા નાખેલા છે. ટ્રેક્ટરની અંદર રેડિએટર પણ નવું જ છે. ટોટલ જવાબદારી, ગેર હાઇડ્રોલિક પણ સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરી અશોકસિંહનું ટ્રેકટર લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેકટર જો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર એંસી ટકા જેવા નવા ટાયર. બાકી આખું ટ્રેક્ટરમાં તમામ કામ કરાવેલું છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ પાંત્રીસ હજાર, થોડો ઘણો રૂબરૂ સ્થળ ઉપર અશોકસિંહ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેકટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેકટર જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. આ ટ્રેકટર લેવું હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર ઉપર ફોન કરી તમે આ સોનાલિકા સાતસો ચાલીસ ટ્રેક્ટર. સ્વરાજ ટ્રેકટર છે, સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સ એમ ટ્રેકટર નારાયણભાઈને માત્ર પિચોતેર હજાર કિંમતમાં વેચવાનું છે, જે અંદાજિત છે. મોડલ છે ઓગણીસો ચોરાણુંના મોડલનું ટ્રેકટર, કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેકટર લઈ શકશો. નારાયણભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના તમારે મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો નારાયણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેકટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેકટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં. વધારે માહિતી માટે તમે નારાયણભાઈનો કોન્ટેક કરી લેજો. વહેલી તકે કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેકટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. માત્ર કિંમત પિચોતેર હજાર રાખેલી છે, જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં તમને નારાયણભાઈ થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે લીંબડી અને ભોયકા ગામે જોવા મળશે. નારાયણભાઈનું ટ્રેકટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. નારાયણભાઈ નામ નવ્વાણું સાત ચોર્યાસી વાળા નંબર પર ફોન કરી. Massey ગોળ મોળો ટ્રેકટર છે અને વેચવાનું છે વાલજીભાઈને. મોડલની વાત કરું તો ઓગણીસો ચોરાણુંના મોડલનું આ massey ટ્રેકટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન અત્યારે કમ્પ્લેટ, ટ્રેકટર આખું રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેકટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં વાલજીભાઈનો તમે કોન્ટેક કરી લેજો. વાલજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો વાલજીભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ અને બધી માહિતી તમે વાલજીભાઈનો કોન્ટેક કરીને મેળવી લેજો. બાકી ટોટલ વસ્તુ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર એક લાખ અને દસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત હજુ ઓછી થઈ જશે. વાલજીભાઈએ કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેકટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બોટાદ, તાલુકો બરડવા અને ગામ ટીંબલા ગામે જોવા મળશે. ટીંબલા ગામે જોવા મળશે. ટ્રેકટર લેવું હોય તો વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વાલજીભાઈ નામ સત્યાસી નવ ત્રાણું વાળા નંબર પર ફોન કરી massey ટ્રેકટર લઈ શકો છો. Eicher ચારસો પંચ્યાસી સિલ્વર કલરમાં ટ્રેકટર છે તે વેચવાનું છે. આ ટ્રેકટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેકટર છે. કમ્પ્લેટ આખું ટ્રેકટર રનિંગ કન્ડિશનમાં, ગિયર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. અત્યારે ટ્રેકટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. બાકી કિંમત માત્ર બે લાખ અને સિત્તેર હજાર. આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગઢડા જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો બેતાલીસવાળા નંબર પર ફોન કરી Eicher ટ્રેકટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.